થરાદના પથામડા ગામના શિક્ષક ભરત પરમારનો આપઘાત મામલે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી. ડમી વિદ્યાર્થી ઝડપાયા બાદ શિક્ષક પોતે નિર્દોષ હોવાનું કંઈ કરી લીધો હતો કેનાલમાં ઝંપલાવી આપઘાત. થરાદ પોલીસે જિલ્લા શિક્ષણ અધિકારી, શાળાના આચાર્ય સહિત છ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. થરાદ એસસી સેન્ટ સેલના ડીવાયએસપી જણાવ્યું હતું કે શિક્ષકના આપઘાત મામલે અલગ અલગ ત્રણ ટીમો બનાવી આરોપીઓની હાથ ધરી.
જી, ભરતભાઈ દયારામ પરમાર કે જેઓ પથામડા શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને ગત તારીખ તેર ત્રણ પચીસના રોજ ઘરેથી અ, જાણ કર્યા વિના અ, ખૂબ વહેલી સવારે એ જતા રહેલ હતા, જે બાબતની ગુમ જાણવા જોગ થરાદ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ હતી અને આજે ચૌદ ત્રણ ના રોજ એ ચુડમેર અ, પાસે જે કેનાલ પસાર થાય છે ત્યાંથી તેમનો મૃતદેહ મળી આવેલો છે, જેના આધારે ગુનો દાખલ કરી અને કુલ છ આરોપીઓ વિરુદ્ધ પોલીસની કુલ ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને તેમની અ, શોધખોળ અને અટક માટેની કાર્યવાહી હાથ ધરેલ છે અને આ બાબતની આગળ વધુ તપાસ ચાલુ છે.